હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં જોશું આપણે ધોરણ 8 ચેપ્ટર નંબર 2, સોરી અહીંયા લખતા ભૂલી ગયો છું, ચેપ્ટર નંબર 2 પ્રકરણ 2 એક ચલ સુરેખ સમીકરણ. આ ચેપ્ટરમાં તમારે ચલ આવે, અચલ આવે, સહગુણક આવે, ચલની ઘાત આવે, ઘાતાંક આવે. કરવાનું શું? તો કે ચલની કિંમત શોધવાની. ચલ એટલે કે A B C D E X Y થી લઈને એક્સ વાય ઝેડ સુધીના તમામ અંગ્રેજી અક્ષરને ચલ ગણવામાં આવે છે. એ ચલની આગળ જે સંખ્યા આપી, આ ચલ ઝેડ છે, ઝેડની આગળ જે સંખ્યા આપી છે એને કહેવામાં આવે છે સહગુણક. આગળ આપણે પુનરાવર્તન કર્યું, એમાં ધોરણ 8નું જે પુનરાવર્તન ચેપ્ટર 1 અને 2 નું કર્યું, એમાં ઘણા બધા દાખલા કર્યા એક્સ અને વાય શોધવાનો. તો આમાં આપણે સ્વાધ્યાય 2.1 પ્રશ્ન 1 ઉકેલ મેળવો. એક્સ નું મૂલ્ય, ટી નું, એક્સ નું, ઝેડ નું, એક્સ નું, એક્સ નું મૂલ્ય મેળવવાનું છે. ત્યારે પણ મેં કીધું હતું કે કરવાનું શું, લગ્નની જેમ એક બાજુ લેડીઝ એક બાજુ જેન્ટ્સ. લેડીઝ એટલે કે ચલવાળી, એક્સ વાય ઝેડ જે હોય is equal to ની ડાબી બાજુ બધી ચલવાળી અને is equal to ની જમણી બાજુ તો કે ચલ વગરની અચલવાળી સંખ્યા. તો કોઈ પણ જાતનો ટાઈમ બગાડ્યા વગર પહેલો દાખલો 3x is equal to 2x plus 18. તો 3x plus 2x આ બાજુ આવશે તો માઇનસ 2x બરાબર 18 જ્યાં છે ત્યાંના ત્યાં. 3x માંથી 2x જાય તો કે x બરાબર 18. પતી ગયો દાખલો, કંઈ જ કરવાનું નહોતું આમાં. માત્ર 3x માંથી 2x બાદ કરવાના, 18 તો આપ્યા હતા, એમના એમ લખી દીધા, કઈ કર્યું બીજું મેં? ચાલો બીજો દાખલો, same to same, 5t એમનમ, 3t આ બાજુ આવે તો માઇનસ થઈ જાય, પ્લસ 3 છે ઓલી બાજુ, સોરી માઇનસ 3 પેલી બાજુ જશે તો પ્લસ, અને માઇનસ 5 તો જ્યાં છે ત્યાંના ત્યાં જ રહેવા દીધા. 5t માંથી 3t જાય તો વધે 2t, 5 માંથી 3 જાય તો 2, મોટી સંખ્યાની નિશાની, 2 કયા સંબંધમાં? તો કે ગુણાકાર, પેલી બાજુ જશે તો કે ભાગાકાર, 2 એકુ 2, માટે t બરાબર તમને મળ્યા માઇનસ 1. બસ આટલું કરવાનું છે. ચલવાળા જે સંખ્યા બે છે એને ડાબી બાજુ, અચલવાળી સંખ્યા છે એને જમણી બાજુ, એટલે કે લેડીઝ ડાબી બાજુ, જેન્ટ્સ જમણી બાજુ. કારણ કે લેડીઝને ચલ કેમ કીધા? કે આભૂષણ પહેર્યા હોય, કપડાં પહેર્યા હોય એટલા માટે. 5t માંથી 3t જાય તો 2t, 5 માંથી 3 જાય તો 2, મોટી સંખ્યાની નિશાની, 2 ગુણાકારમાં, આ બાજુ આવ્યો તો ભાગાકારમાં, 2 એકુ 2, માઇનસ પ્લસ માઇનસ. ચાલો પછીનું x વાળું આપ્યું છે, તો 5x એમનમ પ્લસ 3x આ બાજુ આવે તો માઇનસ 3x plus 5 એમનમ પ્લસ 9 પેલી બાજુ ગયા તો માઇનસ 9, 5x માંથી 3x જાય તો 2x, 9 માંથી 5 જાય તો 4, મોટી સંખ્યાની નિશાની, 2 ગુણાકારમાં પેલી બાજુ ગયા તો કે ભાગાકારમાં, 2 દુ 4, તો x મને મળી ગયા માઇનસ 2, 2 દુ 4, માઇનસ પ્લસ માઇનસ, બીજું કંઈ કરવાનું નથી. પછીનું સેમ ટુ સેમ 4z, અહીંયા z વાળું 2 છે તો એને આ બાજુ લઈ લીધું, 6 એમનમ પ્લસ 3 પેલી બાજુ ગયા તો માઇનસ 3, 4z માંથી 2z જાય તો કે 2z જ વધે, 6 માંથી 3 જાય તો કે 3 જ વધે, z બરાબર 2 ગુણાકારમાં પેલી બાજુ ગયા તો ભાગાકારમાં 3/2. જરૂરી નથી કે તમારો જે ચલ તમે શોધો છો એ પૂર્ણાંકમાં જ આવે, 18 ઋણ પૂર્ણાંક ઋણ પૂર્ણાંક, આ અપૂર્ણાંકમાં પણ આવ્યું. એટલે એવું જરૂરી નથી કે તમે જે જવાબ શોધો એ બધાય જવાબ પૂર્ણાંકમાં જ હોય, ધન પૂર્ણાંકમાં ઋણ પૂર્ણાંકમાં નહીં, અપૂર્ણાંક સ્વરૂપે પણ ચલની કિંમત મળી શકે છે. ચલની કિંમત ક્યારેય નિશ્ચિત હોતી નથી, રકમ બદલે ચલની કિંમત બદલે. ક્લિયર? ચાલો પછીનું same to same minus x આ બાજુ આવે તો પ્લસ એક્સ, 14 એમનમ માઇનસ એક પેલી બાજુ ગયા તો પ્લસ એક, સોરી આની આગળ કાંઈ નથી તો એક સમજવાના, 2 ને 1 તો કે 3x, 14 plus 1 તો કે 15, 3 તો કે ગુણાકારમાં પેલું બાજુ ગયા તો કે ભાગાકારમાં, 3 પંચા 15, તો x બરાબર મળી ગયા મને 5. ક્લિયર? પછીનો થોડો કૌંસ આપ્યો છે, કૌંસને દૂર કરવો પડે પેલા તો. હવે 3 છે એનો x આરે ગુણાકાર થાય અને માઇનસ 1 આરે ગુણાકાર થાય, તો કે 3 ગુણ્યા x એટલે 3x minus 3 એકુ 3 પ્લસ 7, એક બાજુ ભેગા કરી દો, પ્લસ 3x minus 3x, પછી 7 એમનમ માઇનસ 3 એમનમ પ્લસ 4 પેલી બાજુ આવ્યા તો માઇનસ 4 થઈ ગયા, 8x minus 3x તો કે 5x, 7 માંથી 3 જાય તો કે 4, પછી પાછું 4 માંથી 4 જાય તો કે 0, 5 ગુણાકારમાં પેલી બાજુ જ ગયા તો કે ભાગાકારમાં, 0 ના છેદમાં 5 એટલે ગમે સંખ્યાનો 0 વડે, સોરી ગમે સંખ્યાને 0 વડે ભાગો અથવા 0 વડે ગુણો, તમારો જવાબ આવે 0. 0 ભાગ્યા તમે ગમે સંખ્યા કરો, જવાબ કેટલો આવવાનો છે? 0. ક્લિયર વાત છે? કાંઈ છે નહીં. 1 થી 6 દાખલામાં 7મો 8મો 9મો પણ જોઈ લેશું આપણે શું કે છે.
માત્ર ચલની કિંમત શોધવાની છે. મેં શરૂઆતમાં કીધું, એક વસ્તુ મગજમાં ગાંઠ બાંધી લેવાની. લગ્નમાં જતા હોય તો આપણે જમવા બેઠા હોય તો લેડીઝ એક બાજુ હોય, જેન્ટ્સ એક બાજુ હોય, તો લેડીઝ એટલે કે આ ચલવાળી સંખ્યા, એને મેં આભૂષણ આપી દીધા એટલે કે વજનવાળી થઈ ગઈ. ચલ Z X Z X X A બધું એક બાજુ, ડાબી બાજુ is equal to ની એક બાજુ ચલ વાળા, is equal to ની બીજી બાજુ અચલ વાળા. સિમ્પલ છે. તો જેને પણ સ્ક્રીનશોટ પાડવો હોય એ વિડીયોને પોઝ કરીને પાડી શકે છે. તો એમાં જ દાખલા નંબર 7 પ્રશ્ન 1માં જ x બરાબર 4ના છેદમાં 5 ઇન્ટુ એક્સ પ્લસ 10. હવે થોડાક અઘરા આવ્યા, અપૂર્ણાંક સંખ્યા આવી, એક્સ એમનો એકલા નથી આવ્યા, એ અલગ અલગ સંખ્યાઓ આપી છે. કાંઈ નહીં કરવાનું, જ્યાં આપ્યું છે ત્યાંથી શરૂઆત કરવાની. 4 નો અંદર ગુણાકાર કરી નાખો, 4x plus 40 ના છેદમાં 5, કારણ કે આના છેદમાં કાંઈ નથી તો 1. ગુણાકારનો નિયમ શું કહે અપૂર્ણાંક સંખ્યામાં? તો કે ઉપર ઉપરનો ગુણાકાર, નીચે નીચેનો ગુણાકાર. તો 4 નો આખા કૌંસ છે, 4 ગુણ્યા 1 4x, 4 ગુણ્યા 10 40 અને 5 1 5. 5 આ બાજુ કયા સંબંધમાં છે? તો કે ભાગાકાર. આ બાજુ આવશે તો કે ગુણાકાર. 5 ગુણ્યા x એટલે 5x, 4x એમનમ પ્લસ 40 એમનમ, 4x plus છે, આ બાજુ આવશે તો કે માઇનસ થઈ જશે, બરાબર તો કે 40. 5x માંથી x જાય તો કે x જ વધે, તો કે x બરાબર 40. પતી ગયો દાખલો. કાંઈ કરવાનું હતું? રકમ થોડીક આડી અવડી આપી હતી, પણ શું કર્યું? 4 નો આખા કૌંસ હારે ગુણાકાર, 5 નો નીચે રહે. 4 ગુણ્યા x એટલે 4x, 4 ગુણ્યા 10 એટલે 40 ને 5 એકુ 5. હવે 5 ભાગાકારમાં એકલા વધ્યા, ઓલી બાજુ મોકલી દીધા, ગુણાકાર થઈ ગયા 5 ગુણ્યા x એટલે 5x, 4x plus 40 એમને પ્લસ 4x આ બાજુ આવ્યા તો માઇનસ 4x થઈ ગયા. 5x માંથી 4x જાય તો x વધે ને 40 ની કિંમત એમનો મળી ગયો x. પછીનું અહીંયા પણ થોડુંક x વાળા પદને એક બાજુ કરી નાખો ને, પેલા 2x plus 3, આ x વાળો આ બાજુ લઈ ગયો એટલે માઇનસ થઈ જાય. 15 છેદમાં 3 એમનેમ પ્લસ 1 ઓલી બાજુ ગયા માઇનસ 1. હવે તો કે અપૂર્ણાંક સંખ્યાનો સરવાળો કે બાદબાકી ક્યારે થાય? જો તેનો છેદ સમાન હોય, બેનો છેદ સમાન હોય તો થાય. અહીંયા તો છેદમાં એક છે એટલે થઈ ગયા પૂર્ણાંક સંખ્યા. તો અહીંયા તમારે લેવો પડે લસા. લસા એટલે કે બંનેના ઘડિયામાં આવતી હોય સંખ્યા. 3 પંચા 15, 15 એકુ 15, તો લસા તમારો આવ્યો 15. હવે અગત્યનું એ છે કે જેટલા છેદને જેટલા વડે ગુણો એટલાને જ અંશ વડે ગુણવાના. 3 ને 5 વડે તો 2x ને પણ 5 વડે, 15 ને 1 વડે તો 7 ને પણ 1 વડે. ક્લિયર છો? અહીંયા તો કઈ કરવાની જરૂર નથી. કરો ગુણાકાર, 5 દુ 10x, 5 તેરી 15, માઇનસ એમનમ, 7x એમનમ, 15 એમનમ, કારણ કે 7x નો એક સાથે કરો એટલે 7x જ આવવાના છે ને 15 નો એક સાથે કરો એટલે 15 જ આવવાના છે. અહીંયા બાદબાકી કરી નાખો, 3 માંથી 1 જાય તો 2. હવે 2 નો છેદ કેવો છે? તો સમાન છે, માટે કરો બાદબાકી. છેદમાં 15 એમનમ, અહીંયા 2 પણ એમનમ. તો કે 10x માંથી 7x જાય તો વધ્યા તમારા 3x, 15 દુ તો કે 30, 3 ગુણાકારમાં પેલી બાજુ ગયા તો કે ભાગાકારમાં, 3ના છેદમાં સોરી 30ના છેદમાં 3, 10 તેરી 30, તો કે x મળી ગયો મને 10. 2 માર્ક્સમાં અને 3 માર્ક્સમાં મોટો દાખલો હોય તો 3માં પૂછાય, નાના અમથા હોય તો 2માં પૂછાય. આ દાખલો તો સાવ સિમ્પલ હતો. આ દાખલામાં પેલા તો મેં એક્સ વાળા એટલે કે લેડીઝને ડાબી બાજુ કરી નાખી, જેન્ટ્સ જે એકલા રખડતા હતા નવરા ને જમણી બાજુ જવા દીધા. પ્લસ વાળું હતું આ બાજુ માઇનસ, પ્લસ ઓલી બાજુ ગયા માઇનસ, બેનો છેદ અલગ અલગ હતો. અપૂર્ણાંક સંખ્યાનો સરવાળો ત્યારે, હજી એકવાર, અપૂર્ણાંક સંખ્યાનો સરવાળો ત્યારે જ થાય જ્યારે તેના છેદ સમાન, છેદ એટલે કે નીચેની, અહીંયા 3 છે ને અહીંયા 15 છે, બે અલગ અલગ છે, કાં તો બેને ગુણવા પડે, તો 3ને હું 5 વડે ને 15 ને 1 વડે, તો 3 પંચા 15, 15 એકુ 15, એટલે 15 હું મળી ગયો લસા. તો આને હું 5 વડે ગુણું તો આને પણ કેટલા વડે ગુણવા પડે? 5 વડે. આને 1 વડે ગુણું તો આને પણ કેટલા વડે ગુણવા પડે? 1 વડે. 5 દુ 10 એક્સ, 3 પંચા 15, 7 એકુ 7 એક્સ, 15 એકા 15, બેનો છેદ કેવો થઈ ગયો? સમાન. તો 10 એક્સ માંથી 7 એક્સ છેદમાં 15, કારણ કે બેનો છેદ સમાન હતો. 10 એક્સ માંથી 7 એક્સ જાય તો 3 એક્સ, 15 ભાગાકારમાં પેલી બાજુ ગયા તો ગુણાકારમાં, 15 દુ 30, 3 ગુણાકારમાં, આ બાજુ ભાગાકારમાં, 10 તેરી 30, એક્સ બરાબર 10 મળ્યા. તો સાતમો અને આઠમો દાખલો, જેને પણ સ્ક્રીનશોટ લેવો હોય વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકે છે. તો એમાં નવમો દાખલો, 2y plus 5/3 is equal to 26ના છેદમાં 3 માઇનસ વાય, આમાં વાય શોધવાનો છે. તો જેમ કીધું એમ કે વાય વાળા પદ માઇનસ છે, આ બાજુ આવશે તો પ્લસ થઈ જશે, 26ના છેદમાં 3 પ્લસ પેલી બાજુ જાય તો માઇનસ 5ના છેદમાં 3. આ તો કાંઈ છે ને દાખલામાં 2y plus અહીંયા 1 એટલે 3y, બેનો છેદ પણ સમાન છે, 26 માઇનસ 5ના છેદમાં 3 કેટલા વધશે? તો કે 21 વધ્યા, છેદમાં 3 ચાલ્યા ગયા. અહીંયા સાદુરૂપ થોડુંક આપી દે, 3 સત્તા 21 કરી નાખીએ તો કે 3y બરાબર 7 આવ્યા, 3 ગુણાકારમાં પેલી બાજુ ગયા તો ભાગાકારમાં, તો y ની કિંમત મને મળી ગઈ 7ના છેદમાં 3. કાંઈ છે આ દાખલામાં?
માઇનસ વાય પેલી બાજુ આવ્યા તો પ્લસ વાય, પ્લસ 5ના છેદમાં 3 આ બાજુ ગયા તો માઇનસ 5ના છેદમાં 3. આ બે વાય અને આ એક વાય, બે વાય પ્લસ એક વાય ત્રણ વાય થઈ ગયા. બેના છેદ સમાન હતા, લસા લેવાની જરૂર જ નહોતી. 26માંથી 5 ગયા, 21 વધે, છેદમાં બેનો છેદ સમાન હતો એટલે એક વાર. ત્રણ સત્તા તો કે 21, ત્રણ વાય બરાબર 7, ત્રણ ગુણાકારમાં આ બાજુ આવશે ભાગાકારમાં 7ના છેદમાં 3. ક્લિયર છે? અહીંયા રકમ છે પ્લસ પાંચ એમ આ બાજુ આવશે તો માઇનસ પાંચ એમ થઈ જશે. આ માઇનસ 8ના છેદમાં 5 એમ નમ રહેશે. ચાલો, ક્લિયર છે? 5માંથી 3 જાય તો કે બે એ એમ, મોટી સંખ્યાની નિશાની, માઇનસ 8ના છેદમાં 5 એમ નમ, માઇનસ એમ પણ એમ નમ, બે ગુણાકારમાં આ બાજુ આવશે તો ભાગાકારમાં ચાલ્યા જશે, તો 5 ગુણ્યા 2 થઈ ગયા. હવે બે અહીંયા ગુણાકારમાં હતા, અહીંયા ગુણાકારમાં નથી આવ્યા, છેદમાં આવ્યા, એટલે કયા સંબંધમાં આવ્યા? ભાગાકારમાં. હવે સાદુરૂપ આપવાનું, બે ચોકું 8, તો કે માઇનસ એમ બરાબર માઇનસ 4ના છેદમાં 5. ચલ ક્યારે માઇનસ ન હોય, માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ, એટલે કે એમ બરાબર 4ના છેદમાં 5 મળે. નવમો દાખલો ઈઝી. દસમામાં કાંઈ નથી કરવાનું, પ્લસ પાંચ એમ, એમ મેં આગળ કીધું, ચલ વાળી સંખ્યા હોય તો એને લેડીઝ ગણવાની અને ચલ વગરની સંખ્યા હોય તો એને જેન્ટ્સ, એટલે કે લેડીઝને ડાબી બાજુ, જેન્ટ્સને જમણી બાજુ. પાંચ એમ હતા, પ્લસ હતા, આ બાજુ આવ્યા માઇનસ થઈ ગયા. 5માંથી 3 ગયા, બે વધ્યા, મોટી સંખ્યાની નિશાની, આ તો જ્યાં છે ત્યાં ને ત્યાં રહેવા દીધા. હવે બે છે એ ગુણાકારના સંબંધમાં, આ બાજુ આવ્યા તો ભાગાકારના સંબંધમાં, બે ચોકું 8 થઈ ગયા, વધ્યા 4ના છેદમાં 5. બંને બાજુ માઇનસ છે, માઇનસ માઇનસ શું થઈ ગયું? પ્લસ થઈ ગયું. તો એમ બરાબર કેટલા મળ્યા? 4ના છેદમાં 5. તો વિદ્યાર્થી મિત્રો, હા, જેને સ્ક્રીનશોટ લેવો હોય વિડીયોને પોઝ કરીને લઈ શકો છો. તો આ વિડીયોમાં માત્ર ને માત્ર આપણે ચેપ્ટર 2 પ્રકરણ 2 માં સ્વાધ્યાય 2.1 માં એક ચલ સુરેખ સમીકરણમાં 1 થી 10 દાખલા પ્રકરણ 1 ના તમામ, એટલે કે તમામ સ્વાધ્યાય 2.1 ના 10 10 દાખલાનું રિવિઝન કર્યું. ખ્યાલ આવ્યો? તો વિદ્યાર્થી મિત્રો, આના પછીના જ્યારે ધોરણ 8 નો વિડીયો આવશે, હવે એમાં આવશે સ્વાધ્યાય 2.2. ખ્યાલ આવ્યો? તો thank you વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં.